આજે અમે બનાવી રહ્યા છીએ ઘઉંની સેવ. અમારે ત્યાં મળે છે, એ લઈને આવ્યા છે. બે પરી તેલ નાખ્યું છે. હવે એમાં લસણ નાખીશું. લસણને થોડું લાલ થવા દેવાનું છે. થોડું ચીલી ફ્લેક્સ એડ કર્યું છે. કાંદા, ગાજર અને કેપ્સિકમ નાખ્યા છે અમે. અને કંઈ ચડાવવાના નથી, આપણે કાચું શાકભાજી ખાવું જોઈએ, તો કાચું જ રવા દઈશું. મોટા ભાગે થોડું મીઠું નાખી લઈએ. હવે આપણે સેવ એડ કરીએ. જય સાઈનાથ, જય સાઈનાથ, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. આ સેવ અમે પહેલાં પાણીમાં બાફી લીધી હતી. અમને થોડું બાફેલું વધારે ગમે છે, તળેલું, એ પ્રમાણે રાખ્યું છે. તમે તમારી રીતે ઓછું ચડાવીને પણ રાખી શકો છો. હવે અમે ચાલી લઈએ. It's ready. Thank you, thank you, thank you ભગવાન. Thank you, thank you, thank you. જય સાઈનાથ, જય શ્રી કૃષ્ણ. તમે પણ ખાઓ અને તમારા ફેમિલીને ખવડાવો. Healthy healthy.